અમદાવાદ ડોક્ટર નૈસદ દાદાના દવાખાનાની સામે સ્ટેશન રોડ પર આવેલ સિદ્ધિવિનાયક આર્કેડમાં પામા ફિટનેસ ક્લબ જે સફળતાના સોપાન સર કરીને આજે 3 વર્ષ પૂર્ણ થતા પામા ફિટનેસ ક્લબ ખાતે યોજાયો ભવ્ય કાર્યક્રમ. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ગોપાલભાઈ શર્મા તેમજ તેઓના પરિવાર દ્વારા અને આ ફિટનેસ ક્લબમાં આવતા મેમ્બરો દ્વારા સૌપ્રથમ કેક કાપીને ભેટ ઉપર આપીને તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પામા ફિટનેસ ક્લબ જે આજના આધુનિક યુગને અનુલક્ષીને વિશેષ સાધન સામગ્રી સાથે એસી હોલ અને સાથે સાથે ક્વોલિફાઈડ ટ્રેનરો દ્વારા આવનાર મેમ્બરોને ફિટનેસને લઈને વિશેષ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. એવી પામા ફિટનેસ ક્લબની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ તેઓના પરિવાર દ્વારા સૌપ્રથમ કેક કાપવામાં આવી હતી અને સૌ કોઈ દ્વારા તેઓને 3 વર્ષની સફળતાને લઈને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મહેમદાવાદ શહેરના અગ્રણીઓ, વેપારીઓ, મિત્ર મંડળ જેવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પામા ફિટનેસ ક્લબ જેને 3 વર્ષ પૂર્ણ થવાને લઈને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને આવનાર વર્ષમાં પણ વધુ વિશેષ પ્રગતિ થાય તેવી લોકો દ્વારા તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આવા વધુને વધુ સમાચાર તેમજ અપડેટ જોવા માટે જોતા રહો VOICE OF GUJARAT. Virang Mehta, Mehmedabad. શું નામ છે, શું પરિચય છે આપનું?
મારું નામ ગૌતમ છે.
આજે પામા ફિટનેસ સેન્ટર જેને 3 વર્ષ પૂર્ણ થવાને લઈને એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ઉજવણી રૂપે, શું કહેવા માગો છો?
જીમને આજે 3 વર્ષ પૂર્ણ થયા છે અને આજના દિવસે 3 વર્ષ પહેલાં જીમ ચાલુ થયું હતું. એ ટાઈમે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ લાવ્યા હતા અને પછી ધીરે ધીરે જેમ જેમ પબ્લિક વધી એ પ્રમાણે નવા નવા સાધનો બી એડ કર્યા અને એની સાથે સાથે અહીંયા ઘણા બધા સવારે અને સાંજે બે બેચીસ ચાલતી હોય છે, મોર્નિંગ બેચ અને ઇવનિંગ. એમાં ઘણા બધા સેક્શન્સ વાઇઝ ચાલતું હોય છે. અમુક વેટ ટ્રેનિંગ કરતા હોય, અમુક લો ફેટ માટે, એના માટે ઘણી બધી પ્રેક્ટિસ કરતા હોય. પછી યોગા બી કરાય છે, ઝુંબા, એ બધી ઘણી બધી એક્ટિવિટીઝ કરાય છે. અને આ અમારા સર્ટિફાઈડ ઇન્ટરનેશનલ ટ્રેનર છે રાહુલભાઈ અને એની સાથે સાથે બિપિન બી છે. એવા ઘણા બધા અહીંયા આગળ ટ્રેનર્સ બી છે. આ તરંગભાઈ બી છે. અહીંયા આગળ કેવું છે કે દરેક જણને અહીંયા આગળ પર્સનલ ટ્રેનિંગ બી પ્રોવાઈડ કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા આગળ જે લોકોને ડાયટ જોતું એ બી પ્રોવાઈડ કરવામાં આવે છે. ન્યુટ્રિશન્સ માટે અહીંયા આગળ લેબ ટેસ્ટિંગથી લઈને બધી વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે છે.
આ પામા ફિટનેસ સેન્ટર 3 વર્ષ પૂર્ણ થયા, કેક કાપીને, સ્વરૂચિ ભોજન રાખીને સુંદર રીતના ઉજવણી કરવામાં આવી છે. સવિશેષ શું છે આ પામા સેન્ટરમાં?
અહીંયા આગળ એ છે કે અહીંયા આગળ જે લોકો વર્કઆઉટ કરવા આવે છે એ લોકોને પર્સનલાઇઝ ટ્રેનિંગ બી પ્રોવાઈડ કરવામાં આવે છે, જેના લીધે એ લોકોને ઓછા ટાઈમમાં સારી ઇફેક્ટ મળે છે બોડી. અને અહીંયા આગળ ડાયટ બી પ્રોવાઈડ કરવામાં આવે છે, જે એકદમ નેચરલ હોય છે. એની અંદર કોઈ પાવડર કે એવું કંઈ પ્રોવાઈડ નથી કરતા અહીંયા આગળ.